કેન્દ્ર સરકારે 2 દિવસ પૂર્વે સુગર મિલો પર ઇથેનોલ બનાવવા પર મૂકેલો પ્રતિબંધ હવે દૂર કરી દેવાતા દક્ષિણ ગુજરાતની સુગર મિલો ખાંડ સાથે ઇથેનોલ પણ ઉત્પાદિત કરી શકશે, જેનાથી હવે સુગર મિલોને નુકસાનીમાંથી બચી શકાશે. કેન્દ્ર સરકારે 2 દિવસ પૂર્વે સુગર મિલો પર ઇથેનોલ બનાવવા પર મૂકેલો પ્રતિબંધ હવે દૂર કરી દેવાતા દક્ષિણ ગુજરાતની સુગર મિલો ખાંડ સાથે ઇથેનોલ પણ ઉત્પાદિત કરી શકશે. દક્ષિણ ગુજરાતની આઠ સુગર મિલ અંદાજે 50થી 60 લાખ લીટર ઇથેનોલ બનાવે છે. આ સુગર મિલમાં ગણદેવી, ચલથાણ, સાયણ, ગણેશ, વટારિયા, નર્મદા, પંડવાઈ, કામરેજ અને મઢી સુગર દ્વારા ઇથેનોલ બનાવવામાં આવે છે. સ્થાનિક સુગર મિલમાં સી હેવી મોલાસિસમાંથી ઇથેનોલ બનાવવામાં આવે છે, જેમાં ખાંડના ઉત્પાદન બાદ બચતા રસમાંથી ઇથેનોલ બનાવાય છે. એટલે કે ખાંડની સાથે ઇથેનોલ પણ ઉત્પાદિત કરી શકાશે. વાસ્તવમાં દેશમાં ચાલુ વર્ષમાં ખાંડનું ઉત્પાદન 6% ઘટવાના અહેવાલને પગલે સરકારે નિકાસ ઉપર પ્રતિબંધ મૂકવાની સાથે ખાંડ ઉત્પાદન કર્યા વિના માત્ર જ્યુસમાંથી ઇથેનોલ બનાવતી સુગર મિલો સહિત તમામ પ્રકારના ઇથેનોલ ઉત્પાદન ઉપર ગત તારીખ 7મી ડિસેમ્બરના રોજ પ્રતિબંધ મૂકી દીધો હતો. કેન્દ્ર સરકારના નિર્ણય બાદ ખાંડ ઉત્પાદન કરતી સુગર મિલો દ્વારા આ નિર્ણય પર પુનઃ વિચાર કરવા માંગ કરાઈ હતી, જેના પ્રતિઉત્તરમાં સરકારે સુગર મિલો પર લાદવામાં આવેલા પ્રતિબંધને દૂર કર્યો છે અને ઇથેનોલના ઉત્પાદન માટે છૂટ આપી છે, જેનાથી પ્રતિબંધને કારણે થનાર નુકસાની હવે સુગર મિલોને નહીં થાય, જેની સુગર મિલ સંચાલકો અને ખેડૂતો બંનેમાં ખુશી છવાઈ ગઈ છે અને તમામે સરકારના નિર્ણયને આવકાર્યો છે.